સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો 9:30 ને એક વિડીયો પૂરો થઈ ગયો અને બીજા વિડીયોની આપણે શરૂઆત કરી. અને પાડીઓ ત્રણ ને ત્રણ રાયડું નાખે, પણ બે પાડીઓને છોડવાની થતી નથી. એમાં ના, બેને છોડવાની થાય અને ત્રીજીને નથી છોડવાની. ત્રીજી છે એ બધીનો પાક બગાડે. અને કૃષ્ણા ગઈ ધીરુભાઈને ઘેર. તો અમારે છે ને એમ કે અહીં બાજુમાં ભૂરોભાઈ આવ્યા, કાલે પણ 10-15 માણસો હતા અને આજે પણ 10-15 છે. એટલે મેં કીધું સહકો નથી નાખવો, ત્યાં સુધી વહી જાવ ને તો વિડીયો પણ બની જાય અને બે કામ થઈ જાય. સહકો નાખી તો આ મજૂર બધા ઊભા થઈને જોઈએ કે કીને અટાણમાં આ બેન સહકા નાખતી હે. અને કૃષ્ણા અને શીતલ અટાણામાં નવરિયું થઈ ગયું. તો બકાલું તમારા ગવાર છે ને એ તોરલ હતા ને ગવારે બસ 250 બા લઈ ગયા ને 1 કિલો ગવાર વધ્યા, અડધો કિલો દુકાન લેતા ગયા ને અડધો કિલો તમારા હારે ખાતી બે કોથળી ભેરી બાસકામ નાખી લીધી. બોલ. કઢી બનાવો, કઢી. આપણે ભેહું તો મલકની છે. એ તો કહો, ભેહું તો મલકની છે. હવે આ ઠામનો ઢગલો પડ્યો. તો મિત્રો, આ છે ધીરુભાઈ નો તબેલો. તો હવે હું અહીં સુધી આવીને તો તમને હાવ રૂબરૂ ધીરુભાઈ નો તબેલો બતાડી દઈ. તો તમે જોઈ શકો મિત્રો, કેટલી બધી ભીહું છે. ને અમારે શીતલ કે કે ઓલી બાજુ વહી જાય, એ બાજુ તને મારી નહીં, પણ મારે નહીં, આપણે ઢોર રાખતા હોય પણ તોય થોડુંક એમ કે આપણે અજાણ્યું લાગે એટલે વળી ઘૂક કરે એમ, એનું કઈ નક્કી ન હોય. કેટલું બધું છે શીતલ? 13. 13 ભીહું, નાના નોખા હો, ઝીણા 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 છે ઈ. ગાયું ને બધાય નોખા. કાંકરેજ ગાય છે હો ધીરુભાઈ પાસે કા? એ તો કહું કાંકરેજ ગાય જો આમ શેડે ઊભી. હવે તો આ તમારે ઢારિયું ઝીણકું પડે. એ તો કહું કે ઢારિયું થોડુંક આમ એટલા બીજું કરાય નહીં, આય વધારે લેવાય આમ, આ બાજુ આમ થોડુંક. જા કૃષ્ણ, આય ફેરે જા, આય વધારે લેવાય થોડુંક આ બાજુ આમ. આવી રીતના છે ને, અહીંથી આમ તમારે ખાલી પિલ્લર ને પતરા જ નાખવાના રહીએ, એટલે આમ પગતાણી ઊભા રહીએ. ધીરુભાઈ કહેતા હતા કે મારે પણ કુંડિયું ફિટ કરવી હોય, એટલું ભીહું ને પાણી કરે ને તો એને કવડો ટાઈમ એમ કે નીકળી જાય, કઈને તો કલાક 2 કલાક નીકળી જતી હે. સવારે ઉઠીને તો મિત્રો અમારે વાહિદા, ઢોર દોવા, એને નાખવું, નીણવું. તો અટાણમાં બધી ને નીણ થઈ ગઈ, લીલી સમજીવી ગમાણું ભર્યું. હવે હાંજ સુધીનું હક, હવે હાંજે પાસે દોયા પેલા નીણ કરી દેવાની. એને ઈ જ નિયમ છે ને અમારો ઈ જ નિયમ છે કે દોયા પેલા નીણ કરવાની ને સવારે દોઈને પછી નીણ કરવાની. તો હાલો મિત્રો, હવે જા બેન કયું ની વાહિદા નાખે, એ ભીહું દોઈને એવી ને એવી વાહિદા નાખે ને તે હજી વાહિદા નથી ડૂક્યા. અમારે તો હજી પડ્યા હો શીતલ. અમારે આ દુકાન નું રહ્યું ને એટલે પછી સવારે બધું તૈયાર કરીએ ને તો અમારે વાહિદાનું મોડું થઈ જાય, સાહુ ને દૂધ ને ટિફિન ને પછી બકાલા ભરવા ને ગાડીની કિક ન મારે ને ત્યાં સુધી મારે ટાઈમ દેવો પડે એને.
હાલો મિત્રો, તો આવું બધું છે. તો હવે આપણે ભાગીએ ઘેર, હજી આપણે કામની બગડાટી બોલે. હાલો ગાઈસ, નાગબાઈ આઈનું મંદિર. અહીંયા નાગબાઈ આઈ પણ છે અને મામાદેવ પણ છે અને કે ખોડિયાર આઈ પણ છે. અને અમે અહીંયા ધૂપ દીવો આપણે ઉતાહણી ઉપર આપણે હોરીના પડવાના નિવેદ કરીએ તો એ પણ નિવેદ કરીએ, પછી આપણે દિવાળી ઉપર કરીએ અને દશેરા નોરતામાં અમે વરસમાં 3 વખત આ નિવેદ મૂકીએ મિત્રો. ભલું કરજો નાગબાઈ આઈમાં, રક્ષા કરજો તમે. આ બધું જૂનવાણી છે મિત્રો. અહીંયા કોઈ પણ વેલા વખતના કોઈ સારણ રહેતા હોય આજ પેઢીનું પેઢીયું પેલાના, એટલે પછી અહીંયા માતાજી જાગૃત થયા નાગબાઈ આઈ. આ જ રીતના નાગબાઈ ને આ જ રીતના ખોડિયાર આઈ, અમારે અહીં ખોડિયાર મંદિર કહીને ત્યાં આ જ રીતના ખોડિયાર આઈ છે. ને પછી બાજુમાં આ મૂર્તિ બેહાડીને પછી મંદિર કીધું. ને અમે જ્યાં માતાજીને ન્યા મામાદેવ છે ને બાકી ધીરુભાઈ નું ઘર બાજુમાં છે અને અહીંયા અમે ખડ ને વાઢવા આવતા હોય એ બાજુમાં છે. ને જ્યાં આમાં ઝાડવા ને રૂપારા વાવ્યા, પણ પછી ઉનાળામાં પાણી બહુ ન જડે ને. જ્યાં પારસ પીપરો છે કૃષ્ણ, આજે આનો ત્રેખડો હાલે, આપણે દેહાઈ નો ઓલો દોરો ઉજવીએ ને તે આનો ત્રેખડો હાલે, ઠીકો ઠીક હાલે. હા અહીંથી છે ને, પણ આ હજી નાનો છે, એક મિણનભાઈ માન માન ઉજેર્યું બધું આમાં. જરીક વડેરો થાય ને પછી લઈ જવાય. બીલી જો રૂપારી ઉજેરી, નકર મિત્રો ઘડીકમાં બીલી ન ઉજરે. જે બીલી ઉજરી ગઈ ને અમારે બાપુને શ્રાવણ મહિનામાં કેટલો ટાઈમ એમ કે આમ બીલી હારું થઈને ઘુમરા લેવા પડે. પછી ગામમાંથી લઈ આવે, બીજું તો શું કરવું ને થોડીક ઓછી સડાવે, નકર શ્રાવણ મહિનામાં તો આપણે ભગવાનને જેટલી બીલી ચડાવીને એટલી ઓછી. પછી તો આડે દી તો ન ચડાવતા હોય. હા જો ત્યાં નારિયેલિયું વાવ્યું રૂપારીયું.
લાંબા પાંદવાળી નવીન છે.
હા લોટણ હે લોટણ, વેલા નારિયેળ આવે એમાં લગભગ હોય 100%. હાલો મિત્રો, તો હવે ભાગ્ય ઘેરે.
જય માતાજી ને હર હર મહાદેવ મિત્રો. તો હાલો હવે અમે મા દીકરી બે જઈએ ઘેર. ઝટ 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 મારી માને જાઉં વાહિંદા નાખવા ને મારે છે ને કામ છે ઘરનું બાકી, તો હું ઘરનું કામ કરી નાખી. એ મારી માં લગભગ પાડીને છોડવા ગઈ કે ના માં? બરાબર પાડીઓ નાખડી. સરવા માંડો મારા બાપ. તો જો હાલો બધી પાડીઓને ને ભીહુન છોડી નાખી, સરવા માંડીએ. હાલો મિત્રો, તો હવે આપણે બધું ધીરે ધીરે કામ કરી નાખીએ.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે 4:30 ને અમે બધાએ ચા પાણી પી લીધા અને મેં કઈ નીંદર કરી નથી. નીંદર કરવામાં છે ને આ કૃષ્ણ ધરાણી.
ફોન વાટ જોતો એટલે મારી માં નીંદર ન કરે.
એ આંગળી તા મોડાઈમાં હાલી તી કામ નીકળી તું તા હાવ. હાવ હાલી નીકળી. અને મિત્રો ફૂલગર આવતા રહ્યા બકાલું વેચીને, એટલે કે બધું બકાલું વેચાઈ ગયું. એક મરચા થોડાક રહ્યા 1 કિલા જેટલા, બાકી બધું બકાલું વેચાઈ ગયું. નીતિનને જાઉં રાણાવાવ, અમારી જૂની ગાડી છે ગેરેજમાં, એટલે કે આજ ફૂલગર વેલા આવતા રહ્યા ને બકાલું વેચીને, તો નવી ગાડી ઘેર હે તો એ કે હું રાણાવાવ જઈ આવું. એ કઈ નખરા નથી કરતી ને વાહે, આનું કઈ નક્કી ન કહેવાય. તો નીતિન જાય રાણાવાવ ને મારે ને ફૂલગર ને બેને ઢાંકવાનું હે કાગર. અમારે મગોટું હે ને ત્યાં મિત્રો, મગોટાની ઉપર હવે કાગર જ કયા પ્રકારનું આવી ગયું ને કઈ ખબર નથી પડતી. એટલે કાગર ઉપર તૂટી ગયું ને પાછી આંબાલાલ હતા નહીં અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી છે જોરદાર, એટલે કઈ નક્કી ન કહેવાય. એટલે અમે કીધું કે ઢાંકી દઈ હરખું, તો કાગળ ઢાંકી દઈ ને બકાલું કાલે છે શનિવાર, એટલે શનિવારે દુકાન બંધ રહે ને પાછી રવિવારે ખોલે દુકાન મિત્રો, બરાબર. બોડી ગામમાં કોઈ વિડીયો જોતા હોય તો શનિવારે કોઈ વાટ ન જોતા. શનિવારે કંઈક ખોલે ને કંઈક નથી ખોલતા. એમાં શું છે કે ગુજરી ભરાય એટલે પછી ગુજરીમાં બધા બકાલા જતા ને ઠાલા સાહ ને દૂધ હારું ધક્કો ખાવો ને સાહ ને દૂધ ને લઈને આવવા હમ તો કઈ વાંધો નહીં, પણ આઈ નહીં હોય ને તમારે ખડ વઢાય ભીહું હાટું ને અટાણે એમ કે થોડુંક વાઢી વાઢીને નાખીએ ને તો અમારે આ સુકાઈ ગયેલ કુસાને ટેકો થઈ જાય મિત્રો, બરાબર. તો હાલો હું મિત્રો તમને જ્યાં કાગળ તૂટી ગયો ને એ જ ઠેકાણે હું જાઉં ને તમને હું બતાડું કે કાગળ તૂટી ગયું ને આમાં જોઈએ તો જ્યાં ત્યાં ગોખા જ પડી ગયા. ઓલું કાગળ જે જવારમાંથી ઢાંક્યું ને એ કાગળ બહુ હાઈ ક્લાસ છે, એમાં કઈ કરતા કઈ નથી. દુધિયા કલરનું કાગળ છે ને, અને આ ધોરું કાગળ છે ને મિત્રો એ તૂટી ગયું. તો જો મિત્રો તમે તૂટ્યું ક્યાં, ઝૂમ કરીને દેખાડું તમને. જો ઉપર એક ગોખોરિયો. અને મિત્રો વાતાવરણની વાત કરીએ તો જો આવું ઢાકલું ઢાકલું હે. અને રાતે 11:30 વાગે અમારે આજ ગઈ રાતે 11:30 વાગે વરસાદ હતો, હારામાં હારો વરસાદ હતો, નેવા સુતા હતા એટલે કે. અને જો આ કાગળ મિત્રો એક નંબર છે, આમાં કઈ વાંધો નથી આવ્યો આ કાગળમાં. આ કાગળ છે આસુ છે, આસુ કાગળ મિત્રો મજબૂત આવે. ને આ નીતિન જોઈને હું જાડું લઈ આવ્યો હોય ત્યાં સિરુસ થતી જાય કાગળની. તો મિત્રો ફૂલગર દોરી ઉખેરે ને તા હું તમને છે ને હું ટેટી બતાડું, હાકર ટેટા. કૃષ્ણાએ તમને હાકર ટેટા મેં વિડીયો જોયો ને એટલે મને ખબર પડી. કૃષ્ણાએ તમને એમ કે આ બતાડ્યા ખરા, પણ આમ જિંદગી કેવી ટેટી હતી ને હાકર કોરું એ બતાડ્યું. તો હું તમને રૂપારું મોટું બધું બતાડું. જો મિત્રો કેવડું બધું આવી ગયું જો. એવા તો મિત્રો ગાંઠે ગાંઠે આવ્યા ટેટા. અને મિત્રો ટેટીની વાત કરીએ ને તો જો આપણે આ બાવળા માથે વેલો સડાવી દીધો. અને જો એક હાકર ટેટું દેખાય મિત્રો, હું તમને ઝૂમ કરી અને દેખાડું. જો જો મસ્તીના બાવળાના માથે વેલો સડાવી દીધો મિત્રો. અને મિત્રો આ કૃષ્ણાએ તમને સીભડાનો વેલો કીધો હતો ને, તો આ સીભડાનો વેલો નથી મિત્રો, આ છે દૂધીનો વેલો. અને જો ફૂલગર બતાડે હાકર ટેટા મિત્રો. જો મિત્રો અવડા અવડા ટીંગાય જો. કૃષ્ણા જીનકુ કેવું હતું યા મારી માએ વેલો વાવ્યો. ઓહો હો, મને તો કોઈ પાન ગમે. તો મિત્રો હું નજીક આવી ગઈ. હાકર કોરા જો મિત્રો, કેમ બાકી કઈ ઘટે? એક આઈ છે મિત્રો, બહુ ઝૂમ થઈ ગયું. જો મિત્રો એક ઝીણું ઝીણું દેખાય, એવા તમને આમ ઝીણા ઝીણા દેખાતા જ હે. જો મિત્રો, જો મિત્રો, ગાંઠે ગાંઠે હો મિત્રો હાકર કોરા. તો મેં પણ મિત્રો હાવ છેલ્લી ક્વોલિટીમાં ઝૂમ ઝૂમ થાય ને એ ઝૂમ કરી દીધું. હવે જી થાય હવે કૃષ્ણા બાધે કે શું કરે મિત્રો હવે. હાલો મિત્રો, તો કાગળ ઢાંકી દઈ, વરસાદ આવે એ પેલા. ને એક ધારો પવન નીકળી ગયો કે વાવાઝોડું છે ને, જ્યાં ઉડી જાય તો પછી ખવડાવવું હું. એ રીતે મિત્રો આ બધું ઢાંકી દઈ કાંઈ કા. અને જે આપણે આ હાકરકોરામાં પાણી આપણે જે અહીંથી આ ખાડો ભર્યો મીઠા પાણીનો, અહીંથી હું ભરી લઉં અને પછી નાખી આવું. એટલે 8-10 દીનો હક ને એમાં બહુ પાણી ન જોઈએ મિત્રો. તો મિત્રો કાગર ઉખેર્યું ને તો આ આંધ્રી સસુદરના રૂપારા બસાની હીરા જોતા ખરી મિત્રો, કેવા છે અસલના બિસાડા જોતા ખરી. એ જો બોલે મિત્રો, સંભળાય તમને? સંભળાય ને? બોલો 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 બોલો. ને મિત્રો આ એક કહેવત છે કે એની માં જાતી હોય ને એને વાહે પૂછડીએ વર્ગી જાય બધાય, હાવ લાઈન થઈ જાય. તો મિત્રો આ કાગર ઉખેર્યું ને અમે કીધું કે જે હાજુ હોય ને એ ઢાંકી દઈ, તો એમાંથી જ આ નીકળ્યા, આ કાગળમાંથી નીકળ્યા બિસાડા. હવે આને ક્યાંક મૂકી દીજો હો. તો મિત્રો હું જાઉં કૃષ્ણાને દેખાડવા આ બસા. જો મિત્રો કેવા છે બિસાડા. આમ જો કિશુ, એ ગયો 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 ગયો, લે મરી ગયું, પડી ગયું. અરે ર લાગી ગયું બસા. એટલે કિશુ
લગભગ તો મરી ગયો.
એટલે મરે નહીં ભાઈ, હવે આંધ્રી સસુદેના બસા હે બધાય.
કયું છે ઈ?
આ હમું કરતા ઊંધું થઈ ગયું એને.
માં એને ઠેકાણે મૂકી આવી ને માં ગોતતી હે.
જઈ લે કિશુ કેવા છે એ બા.
બા આંધ્રીન બસ ના.
તો મિત્રો આને છે ને દી નો હુજે, આંધ્રી સસુદર છે અને આને રાતે જ હુજે અને બા આને શું કહેવાય, આ એની મા વાહે વળગ્યા જાય ને પૂછડીએ ને પૂછડીએ.
છે ને.
લાઈન હોય.
હા, એ તો કહું પૂછડીએ પૂછડીએ લાઈન હોય આની.
લાઈન હોય આની.
એ તો કહું.
અમારા ઘરમાં કાયમ આવે હો આંધરી. અમારા ઘરમાં, ઓલા ઘરમાં રખડે, આ ઘરમાં રખડે. તો હાલો મિત્રો, અમારા બા કહે કે આંધરી હારી, તો અમારે તો જો દી આખો રખડતી હોય, રોટલા ખાતી હોય, એમાં હેઠવાળા ખાતી હોય.